અમને મૂકીને વયો ગયો. તારી હાટુ તો અમે જીવી સીમા, અમે ફ્લેટ લીધો તારી હાટુ. તું કેમ આમ કરે છે મારા લાલ? અમે કોની હાટુ કરતા હતા?
નથી અંદર ફોર્સ ઉતરા એ લોકો બધા, એ લોકો બધા. હાલો, હા.
સોશિયલ મીડિયા ઉપર ફેમસ થવા માટે રીલ્સ બનાવવાના ચક્કરોમાં યુવાન અવારનવાર અખતરા કરતા હોય છે અને કેટલાક કિસ્સાઓમાં યુવાનોને જીવ ગુમાવવાનો વારો પણ આવતો હોય છે. ત્યારે અમદાવાદના સરખેજ વિસ્તાર ખાતે આવેલા ફતેવાડી કેનાલમાં સોશિયલ મીડિયા ઉપર રીલ્સ બનાવવા ગયેલા યુવાનોની કાર કેનાલમાં ખાબકી જતા બે યુવાનોના મૃત્યુ નિપજ્યા, જ્યારે એક યુવાનને શોધખોળ કરવાની તજવીજ ફાયર બ્રિગેડ દ્વારા હાથ ધરવામાં આવી છે. આના કારણે પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ક્યાંના યુવાનો હતો, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના સરખેજ વિસ્તાર ખાતે આવેલી ફતેવાડી કેનાલમાંથી એક ચોંકાવનારા દ્રશ્ય સામે આવ્યા છે. ગઈકાલે સમી સાંજે યુવાનો છે તે સોશિયલ મીડિયા ઉપર રીલ્સ બનાવવા માટે કાળા કલરની સ્કોર્પિયો લઈને ત્યાં આવ્યા હતા, જેમાં આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. હવે પહેલાં શરૂઆતમાં યક્ષ ભાંગોડિયા નામનો જે યુવાન છે તે આ કાર ડ્રાઈવ કરી રહ્યો હતો અને તેને ત્યારબાદ યશ સોલંકી નામના યુવાનને કાર ડ્રાઈવ કરવા માટે આપી હતી ને એક યુવાન છે તે બહારથી આ વિડીયો છે તે ઉતારી રહ્યો હતો. ત્યારે અચાનક જ યશ સોલંકીએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો, કાર યુટર્ન લેવાના બદલે સીધી જ કેનાલમાં જઈ ખાબકી, જેમાં અન્ય એક યુવાન ક્રિસ દવે પણ ત્યાં હાજર હતા. એટલે કે યક્ષ ભાંગોડિયા, યશ સોલંકી અને ક્રિસ દવે નામના યુવાનો ત્રણે કારમાં હતા અને આ કેનાલના ધસમસતા પ્રવાહમાં કાર ડૂબી ગઈ. તેને લઈને બે યુવાનોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવે છે, જેમાં યક્ષ ભાંગોડિયા અને યશ સોલંકી નામના યુવાનનું મૃત્યુ નિપજ્યું છે, જ્યારે ક્રિસ દવે નામના યુવકને શોધખોળ માટેના પ્રયાસો કરવામાં આવે છે. આ ઘટનાને લઈને ત્યાં હાજર વિરાજસિંહ રાઠોડ નામનો જે યુવાન હતો તે તાત્કાલિક પોતાના મિત્રોની મદદ માટે દોડી જાય છે, પરંતુ આ ઘટનાને લઈને તે તેમને બચાવી શકતો નથી. રસ્સો નાખીને પણ તેમને બચાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ પાણીના ધસમસતા પ્રવાહમાં ડૂબી જવાના કારણે યુવાનોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. રાતભર આખું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં બે મૃતદેહો છે તે ફાયર વિભાગને મળી આવ્યા છે, જ્યારે ત્રીજા યુવાનની શોધખોળ હાલ ચાલી રહી છે. બાર કલાક કરતાં વધારે સમય છે રેસ્ક્યુ ઓપરેશનનું વીતી ચૂક્યો છે ને હાલ ક્રિસ દવે છે તે જીવી રહ્યો છે કે મૃત્યુ પામ્યો છે તેને લઈને પણ ફાયર બ્રિગેડના જવાનો છે તે હાલ તપાસ કરી રહ્યા છે. હાલ જે સમગ્ર ઘટના સામે આવી છે તેના કારણે પરિવારમાં પણ હૈયાફાટ રુદન સામે આવ્યું છે. ઘરેથી યુવાનો ટ્યુશન ક્લાસમાં જઈએ છે તેમ કહીને નીકળ્યા હતા અને ત્યારબાદ તેઓ દ્વારા રીલ્સ બનાવવા માટે આ જગ્યાએ પહોંચીને ઘટનાને અંજામ આપવામાં આવ્યો. પહેલાં આ મામલાને લઈને જે મૃતકના પરિજનો છે, તેમના સગા સંબંધીઓ છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ખ્યાલ કે શું?
એ એના રૂટીન પ્રમાણે ભાઈબંધોને મળવા કે બહાર આંટો મારવા એ છોકરા ભણતા હતા, એ જાય છે, પણ એ કંઈ નથી નીકળ્યો કે આ વસ્તુ છે કે આ વસ્તુ છે, એવું કશું જ નહીં. મારા છોકરાને ગાડી ચલાવતા નથી આવડતું.
તો આ ગાડી ક્યાંથી લાવ્યા હતા એ ખ્યાલ છે આપને?
એ મને માહિતી, પ્રાથમિક માહિતી બહારથી એવી મળી કે ઝાલરિયા કઈ નામનો વ્યક્તિએ પાંત્રીસો રૂપિયાના નજીવા ભાડા માટે કોકના છોકરાને જીવન જોખમમાં મૂકી દીધો.
તમારા બાળકની ઉંમર કેટલી છે એને?
સત્તર સત્તર વર્ષ હજુ.
એટલે ભણતો હતો કે શું છે સર?
હા, ભણતો હતો, ભણતો હતો.
તો અત્યારે હાલમાં એ આ વિસ્તારમાં આવ્યા, જેમ કે તમે આંબાવાડી વિસ્તારમાં છો, આ વિસ્તારમાં આવ્યા તો કોના થ્રુ આવ્યા? ગાડી નહોતી આવડતી એમને, તો કેવી રીતના અહીંયા આવ્યા?
એ જ ખબર નથી પડતી કે ગાડી એને પહેલાં તો કોઈ ઝાલરિયા નામના વ્યક્તિએ ગાડી આપી છે, કોણે કોણે અપાવડાવી છે એ ખબર નથી અમને તો. અમને અહીંયા આવ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે, આ બનાવ બની ગયો છે.
અત્યારે હાલમાં જો ચાર કલાક ઉપર થઈ ગયા છે આ બનાવ બન્યો, પણ હજુ સુધી કોઈ પણ ત્રણેયમાંથી એકેને કોઈ પણ પોલીસની ટીમ બહાર મળી નથી અને કોઈ પણ ફાયર બ્રિગેડની ટીમ હજુ સફળ નથી, સફળ ફાયર બ્રિગેડની ટીમને હજુ સફળતા નથી મળી.
ભાળ મળી નથી.
તો તમે શું ફાયર બ્રિગેડથી શું અપેક્ષા રાખો છો?
હું એ જ અપેક્ષા રાખું કે જેને એમ જેમ બને જોડે થોડી ટીમ વધારે અને આનું રેસ્ક્યુ ઝડપથી કરે અને અમને અમારા બાળકોની ભાળ આપે કે શું છે અમને.
આ લોકો સ્કૂલમાં કેટલા ત્રણ જ હતા કે વધારે કોઈ હતા?
અત્યારે તો અમને ત્રણની ખબર છે કે ત્રણ જણ ત્રણ જણ હતા, હવે કેટલા હતા એ કોઈ પ્રાથમિક માહિતી અમારી પાસે નથી.
રિલ્સ બનાવતા હતા એવી માહિતી છે.
ના, એ એ માહિતી અમને નથી કે રીલ બનાવતા હતા. અમને તો ખાલી માહિતી મળી કે આ વસ્તુ બની ગઈ છે બીના, એટલે અમે અહીંયા આવી ગયા.
બીજા કોઈ મિત્ર હોઈ શકે એમની જોડે?
હવે એમની જોડે કયા મિત્રો હતા? એ ત્રણ જણા હતા, એક ક્રિશ, મારો દીકરો યક્ષ અને યશ, આ ત્રણ જણા હતા.
એની સિવાય કોઈ બહારથી કોઈ વિડીયો ઉતારતો હોય એવું
એવું મને જાણવા મળ્યું કે બહારથી કોઈ વિડીયો ઉતારતો હોય એવું, પણ હવે કોણ છે છોકરો, એ છોકરો કોઈ સામે આવે તો સાચું તથ્ય બહાર આવે, તો શું વસ્તુ બની, કેવી રીતે બની, શું થયું, આ કોણ હતું ચલાવતું હતું, કોણ છે, બધું ખ્યાલ આવે. ના, એનો મને સાત વાગે મને જાણ થઈ.
તમને કેટલા વાગે આ જાણ? સાત વાગે તમને જાણ કોના થ્રુ જાણ?
કોઈ જેમ્સ નામનો છોકરો હતો, એનો ફોન આવ્યો મારી ઉપર કે અંકલ આવી રીતે એક્સિડન્ટ થઈ ગયો યક્ષનો વાસણા બેરેજ પાસે કે, એટલે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા.
એ કોણ, એ વ્યક્તિ કોણ છે?
એનો ભાઈબંધ જ છે યક્ષનો.
એ
આ
એ ઘટના
અહીંયા એ ઘટના સ્થળ ઉપર હાજર હતો?
આ બધા ઘટના ના, એ મને ખબર નથી કે હાજર હતો કે નહીં. એ એ એને એવો ફોન કર્યો કે અમે ઘટના સ્થળે હાજર છીએ, આ વસ્તુ બનાવ બની ગયો છે.
અચ્છા, આ નાના બાળકને આવી રીતના એક ભાડાની લાલચમાં ગાડી આપી દીધી, તો તમે શું કહેવા માંગશો એના?
હું તો કે સદંતર ખોટું છે, આવી રીતે અપાય જ નહીં. કોકના છોકરાનો જીવ જોખમમાં મૂકવાની આ એક ક્યાં ખાલી નજીવા ભાડા માટે આવી રીતે કોઈના છોકરાનો જીવ જોખમમાં મૂકી દેવાનો?
તમે પોલીસ ફરિયાદ નોંધાવશો?
સરકારને, પોલીસને વિનંતી કરું છું આની ઉપર એક્શન લે અને કડકમાં કડક કાર્યવાહી કરે કે બીજી વાર કોઈ કોઈ પણ વ્યક્તિ જોડે કે કોઈ પણ દીકરા દીકરી જોડે આ વસ્તુ ના બને, આ બનાવ ના બને. આવો
તો આના વિશે તમે પોલીસ ફરિયાદ કરશો ખરી?
કરશું કરશું જ અમે, કેમ ના કરીએ? એક એક બે પૈસાની પાંચ પૈસાની લાલચ માટે આ કોઈના છોકરાનો જીવ જોખમમાં મૂકી દેવાનો?
આ કેટલા અંશે વ્યાજબી છે? સરકાર, પોલીસ આની પર સખ્ત એક્શન લે, કડક કાર્યવાહી કરે.
હાલ આપે સાંભળ્યા જે સમગ્ર ઘટનાને લઈને પરિવારજનોને કોઈ પણ પ્રકારની જાણકારી નથી કે તેમના છોકરાઓ ટ્યુશન ક્લાસીસનું કહીને તે રીલ્સ બનાવવા માટે ગયા હતા, પરંતુ આજે સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને પીડિત પરિવારે ન્યાયની માંગ કરી છે. આ મામલાના સંદર્ભમાં હવે બનાવની વાત કરીએ તો જે હવે કાર માલિક કોણ હતો, તો કાર માલિક જે આ સ્કોર્પિયો કાર હતી તે સૌરભ ગુપ્તા નામના વ્યક્તિ જે કાર રેન્ટ ઉપર આપવાનો ધંધો કરે છે તેમના પાસેથી મૌલિક નામના યુવક દ્વારા આ કાર પોતાને મંદિરે દર્શન માટે લઈ જવાની છે તેવું કહીને તે કાર લઈ ગયો હતો. મૌલિકે પોતાના અન્ય મિત્ર રુદ્રાને આ કાર છે તે ચલાવવા માટે આપી હશે ને રુદ્રાના મિત્ર હોવાનું કહેવાય રહ્યું છે યક્ષ ભાંગોડિયા, યશ સોલંકી, ક્રિસ દવે, તે લોકો દ્વારા કહેવામાં આવ્યું કે અમને રીલ્સ બનાવી છે, તારી કાર અમને આપ, અમે તારી કાર એક આંટો મારીને પાછી આપી જઈશું, તેવું કરીને રુદ્રા પાસેથી આ લોકો કાર લઈ ગયા ને ત્યારે આ દુર્ઘટના બની છે. આ ઘટનાના સંદર્ભમાં હાલ જે બે મૃતદેહો મળી આવ્યા છે તેને લઈને મૃતકના પરિજનોમાં ઘેરા પડઘા પડ્યા છે. આ બાબતે હાલ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માત અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને જે ત્રીજા વ્યક્તિને શોધખોળ કરવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ક્રિસ દવે નામનો જે યુવાન છે તે માટે પણ ફાયર વિભાગના જવાનો ભારે જહેમત કરી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.